નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીતિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે, ચોમાસું જે 19 તારીખે સક્રિય થયું હતું એ ધીમે ધીમે આગળ વધવાને બદલે ક્યાંક અટવાઈ ગયું હતું. એટલે કે જે ચોમાસું છે તે નવસારીમાં અટવાયું હતું અને હવે જે વેધર છે, એટલે કે ચોમાસું છે, તે હવે ધીમે ધીમે ઉપર આવવા લાગ્યું છે. એટલે કે આજથી હવે સત્તાવાર રીતે આખા ગુજરાતમાં વરસાદ પડવાનો છે. કોઈક વિસ્તાર એવો હશે કે જ્યાં છૂટો છવાયો વરસાદ પડશે, પરંતુ બાકીના એવા વિસ્તારો છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ખાસ દક્ષિણનો જે ભાગ છે ત્યાં તો વરસાદ પડવાનો છે, પરંતુ જે સૌરાષ્ટ્રના જે ઘણા બધા વિસ્તાર બાકી હતા, ઉત્તર ગુજરાતના વિસ્તાર બાકી હતા, એ જગ્યા પર પણ હવે વરસાદ પડવાનો છે. એટલે કે હવે આજથી ચોમાસું ધીમે ધીમે ગુજરાતની અંદર આખા એ વિસ્તારમાં પ્રસરી ગયું છે અને વાવણી લાયક વરસાદ જે જે જગ્યા પર બાકી હતો ત્યાં થવાનો છે. પહેલાં તો આપણે આ એ સમજીશું કે અત્યારે જે ચોમાસું છે તે કઈ રીતે આખા દેશની અંદર પ્રવર્તી રહ્યું છે. એટલે કે કર્ણાટક હોય, કેરળ હોય કે પછી આંધ્રપ્રદેશ, કોકણના જે બધા વિસ્તારો છે, બધી જ જગ્યા પર અત્યારે ચોમાસું સત્તાવાર રીતે બેસી ગયું છે. એટલે કે આ બધા જે વાદળ જેવું દેખાઈ રહ્યું છે એ બધી જ જગ્યા પર અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. કેરળ હોય, કોકણના જે વિસ્તારો હોય, પછી કર્ણાટક હોય, મધ્યપ્રદેશ હોય, પછી મહારાષ્ટ્ર હોય, ધીમે ધીમે બધી જ જગ્યા પર ચોમાસું અત્યારે બેસી ગયું છે. એટલે કે દેશની અંદર દેખાઈ રહ્યું છે કે ધીમે ધીમે જે આ ચોમાસું છે તે બધી જ જગ્યા પર છેક બિહારના ખૂણા સુધી અત્યારે ચોમાસું બેસી ગયું છે. હવે વિંડીના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ વખતે જે ચોમાસું છે તે સૌથી વધારે કઈ કઈ જગ્યા પર અસર કરવાનું છે, કારણ કે બે સિસ્ટમ સક્રિય થઈ રહી છે જેના થકી ગુજરાતની અંદર પણ એ સિસ્ટમને કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે એ જોવાનું છે કે જે બે સિસ્ટમ સક્રિય થઈ છે એમને લઈને ગુજરાતની અંદર ક્યારે વરસાદ આવવાનો છે. ધીમે ધીમે જે ચોમાસાની જે સિસ્ટમ છે તે ઉપર જઈ રહી છે. એટલે કે અત્યારે દેખાઈ રહ્યું છે કે જ્યાં આ બધી જગ્યા પર વરસાદ પડી રહ્યો છે, પરંતુ એમને લઈને ગુજરાતની અંદર પણ જ્યારે દરિયાકાંઠાના વિસ્તારો છે એ જગ્યા પર પણ વરસાદ પડવાનો છે. પણ ધીમે ધીમે જે વરસાદ આગળ આવી રહ્યો છે, કયા કયા વિસ્તારોમાં કઈ કઈ જગ્યા પર અને ક્યારે વરસાદ પડવાનો છે તે પણ આપણે સમજી લઈએ. પહેલાં તો જ્યારે 1 જૂનથી કેરળની અંદર જે ચોમાસું સત્તાવાર રીતે બેસી ગયું હતું અને એ ચોમાસું ધીમે ધીમે ઉપર આવી રહ્યું હતું. એટલે કે અત્યારે કઈ કઈ જગ્યા પર વરસાદ દેખાઈ રહ્યો છે આથી આપણે આઈએમડીના માધ્યમથી સમજવાનું છે. એટલે કે સૌથી પહેલાં 1 જૂને કેરળની અંદર વરસાદ નોંધાયો હતો. એમની સાથે ધીમે ધીમે પછી કર્ણાટકના વિસ્તારોમાં 5 જૂનની આજુબાજુ આ વરસાદ પડી ગયો. ધીમે ધીમે ચોમાસું ઉપર જતું રહ્યું. એટલે કે મહારાષ્ટ્રનો જે આખો વિસ્તાર છે તેમાં 10 જૂનની અંદર ચોમાસું બેસી ગયું, એટલે કે અહીંયા વરસાદ પડી રહ્યો હતો. અને એમની સાથે જ એ પણ આપણે જાણીએ કે ચોમાસું જ્યારે મધ્યપ્રદેશની અંદર, મહારાષ્ટ્રની અંદર બેસી ગયું હતું, એ જગ્યા પર ગુજરાતની અંદર ચોમાસું જ્યારે આવી ગયું હતું ત્યારે અહીંયા દેખાઈ રહ્યું છે 15 જૂન, એટલે કે આ 10 જૂનની અંદર વરસાદ છે. 15 જૂનની અંદર સત્તાવાર રીતે અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ જ્યાં દક્ષિણનો ભાગ છે ત્યાં પડી રહ્યો છે અને એમની સાથે 20 જૂનને હજુ પણ વરસાદની સંભાવના મધ્યપ્રદેશનો અમુક ભાગ હોય, ગુજરાતનો ભાગ હોય કે મહારાષ્ટ્રનો ઉત્તર ભાગ હોય, એ જગ્યા પર વરસાદ પડી રહ્યો છે. અને જ્યારે 20 જૂનથી જે આપણે કહેવાયું હતું કે ચોમાસું અટકી ગયું હતું ને ધીમે ધીમે ઉપર આવી રહ્યું છે, 25 જૂન એટલે કે 22 જૂન પછી હવે આખા ગુજરાતમાં વરસાદ પડવાનો છે. આજે આઈએમડીના માધ્યમથી એ આપણે જાણ્યું કે વરસાદ ધીમે ધીમે ઉપર આવી રહ્યો છે. તો ગુજરાતની અંદર કઈ રીતે વરસાદ આવવાનો છે ખાસ એ જોવાનું છે કે જ્યારે હવામાન વિભાગે આગાહી કરી છે વરસાદને લઈને ત્યારે સૌથી વધારે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ કઈ જગ્યા પર પડવાનો છે અને એમની સાથે છૂટાછવાયા સ્થળોએ ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે. સૌથી પહેલાં એ જોઈ લઈએ કે ગાજવીજ સાથે વરસાદ કઈ કઈ જગ્યા પર પડવાનો છે. તેમાં આપણે દક્ષિણના ભાગથી શરૂ કરીએ. દમણ છે, દાદરા નગર હવેલી છે, આ સાથે વલસાડ છે, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠા. આટલો જે વિસ્તાર છે આ બધી જ જગ્યા પર ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અને આ સાથે જ હળવાથી મધ્યમ વરસાદની જો હવામાન વિભાગે આગાહી કરી હોય તો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે, ગીર સોમનાથ છે, દીવ છે, જુનાગઢ, અમરેલી અને ભાવનગર, જે ધીમે ધીમે ચોમાસું હવે ઉપર આવી રહ્યું છે તેમને લઈને હવામાન વિભાગે જે આગાહી કરી હતી એ મુજબ હવે ચોમાસું ઉપર જઈ રહ્યું છે અને વરસાદ નોંધાઈ રહ્યો છે. હવે એ જોવાનું છે કે હવામાન વિભાગે જે આગાહી કરી છે તેમને લઈને કઈ કઈ જગ્યા પર જેટલો વરસાદ નોંધાયો હતો તેમની સાથે એ પણ જાણીએ કે હવામાન વિભાગે જ્યાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદની આગાહી કરી છે તેમાં પણ અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરનો સમાવેશ થાય છે. પણ હવે એ જોવાનું છે કે ગુજરાતમાં અત્યાર સુધીમાં કેટલા મિલીમીટર વરસાદ નોંધાયો છે. સૌથી પહેલાં આપણે વાત કરવાની છે દક્ષિણના ભાગથી આપણે વાત કરીએ, કારણ કે સૌથી વધારે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પણ દક્ષિણના ભાગમાં પડી રહ્યો છે અને એમની સાથે સૌથી જો વધારે વરસાદ નોંધાયો હોય તો 113.6 મિલીમીટર વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ગયો છે વલસાડની અંદર. અને સૌથી આપણે એવરેજમાં વરસાદ કહી શકાય કે તો કે દાદરા નગર હવેલી છે, પછી દમણ આવે છે જે 84.6 મિલીમીટર વરસાદ નોંધાયો છે. અહીં હવામાન વિભાગે વાત કરી છે કે અત્યાર સુધીમાં જેટલો મિલીમીટર વરસાદ નોંધાયો છે તેમના આંકડા છે. સુરતની અંદર 31.1 છે, નવસારીમાં 56.4 મિલીમીટર વરસાદ નોંધાયો છે અત્યાર સુધીનો, તાપીમાં 40.9 છે, ડાંગમાં 35.3 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ સાથે જ નર્મદાની અંદર 35.9 મિલીમીટર છે.
ભરૂચની અંદર 14.4 મિલીમીટર વરસાદ નોંધાયો છે. વડોદરાની અંદર 10.8 છે, છોટાઉદેપુરમાં 27.3 છે. એટલે કે આ એ આંકડા દર્શાવી રહ્યા છે કે જ્યારે ગુજરાતની અંદર 11 તારીખથી જે ચોમાસું બેસી ગયું હતું તે પછી અત્યાર સુધીમાં અમુક જગ્યા પર છૂટાછવાયા સ્થળોએ વરસાદની જે આગાહી કરવામાં આવી હતી ત્યારથી લઈને અત્યાર સુધી આ બધો જ મિલીમીટરનો વરસાદ ભેગો થયો છે અને ત્યાં નોંધાયો છે. આણંદમાં 0.4 મિલીમીટર, એટલે કે ત્યાં સાવ હજુ ઓછો વરસાદ પડ્યો છે. દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ સારો એવો વરસાદ થઈ ગયો છે અને જે વાવણી લાયક વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા તેમાં પણ હવે ધીમે ધીમે વરસાદ છે તે આગળ આવી રહ્યો છે. એટલે કે ખેડૂતોને પણ હવે ચિંતા કરવાની જરૂર નથી. અમુક જગ્યા પર જે જગ્યા પર વરસાદની આગાહી કરવામાં આવી છે એ જગ્યા પર હવામાન વિભાગે મેઘગર્જનાની સાથે હવામાન વરસાદની આગાહી કરી છે, એટલે કે વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ એ જોવાનું છે કે જે ગુજરાતનો જે આ સાઈડનો વિસ્તાર છે એ જગ્યા પર બે સિસ્ટમ સક્રિય થઈ રહી છે. જે પાછળના જે બે ગુજરાતની બાજુમાં છે તે જગ્યા પર બે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, એટલે કે એમને કારણે જે નીચેના દક્ષિણનો ભાગ છે એ જગ્યા પરથી વરસાદ વધારે પવન સાથે ફૂંકાવાનો અને પડવાની સંભાવના છે, જેમના થકી જે ચોમાસું છે ધીમે ધીમે આગળ વધશે. એમના થકી કચ્છમાં એટલે કે આખા ગુજરાતની અંદર વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. પરંતુ અત્યારે તો જે છૂટાછવાયા સ્થળે વરસાદ પડી રહ્યો છે તેમને લઈને હવામાન વિભાગે જે માછીમારો છે, પોરબંદરના હોય, દેવભૂમિ દ્વારકાના હોય, ગીર સોમનાથના હોય, આ જગ્યા પર જે ખેડૂતો માછીમારી કરવા માટે દરિયામાં જાય છે તેમને અત્યારે મનાઈ ફરવામાં આવી છે, કારણ કે ત્યાં સિગ્નલ પણ ઊભું રાખી દેવામાં આવ્યું છે કે કોઈ ખેડૂત છે તે દરિયામાં ન જાય અને માછીમારી ન કરે, કારણ કે અત્યારે આ એ સમય છે કે જ્યારે દરિયાની અંદર કરંટ ઉદ્ભવવાની શક્યતા છે. આ સાથે જ જે ધીમે ધીમે વરસાદ થઈ રહ્યો છે, ગરમીમાંથી લોકોને આંશિક રાહત પણ થઈ રહી છે અને અમુક એવા વિસ્તારો છે કે જ્યાં હજુ વરસાદ નથી, પરંતુ આજથી હવામાન વિભાગે જે વરસાદની આગાહી કરી છે તેમાં ધીમે ધીમે વરસાદ છે તે હવે ઉપર આવી રહ્યો છે, એટલે કે સમગ્ર ગુજરાતને હવે વરસાદ છે તે આવરી લેવાનો છે, કારણ કે હજુ પણ બે સિસ્ટમ સક્રિય થવાની છે, એટલે કે એમના થકી પણ ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં આવવાનો છે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.